નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની મરચાની આવકની વાત કરીએ મિત્રો, મરચાની આવક તો બંધ છે મિત્રો. મરચાની હરાજીની વાત કરીએ તો ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાં બ્લોક નંબર ચારમાં મરચાની હરાજી ચાલી રહી છે મિત્રો. ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ મરચામાં કેવા બજાર ભાવ રહે છે.
પંદર ના કિલો.
બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. બાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. કલરવાળું મરચું છે મિત્રો, બાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણું. સુપર કલરમાં મરચું છે. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, તમે જોઈ શકો છો.
ડબલ આર ને એકાવન ચોવીસ મારી.
બાવીસો પચીસો પચીસો પચાસ છવ્વીસો પચાસ અઠાવીસો સિત્તાવીસ અઠાવીસ પચાસ ઓગણત્રીસ પચાસ ત્રણ હજાર ઓગણત્રીસ એકાવન માં બીજી
ઓગણત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. રેવા મરચું છે મિત્રો, ઓગણત્રીસો ને એકાવનનો ભાવ થયો છે. સુપર રેવા મરચું છે મિત્રો, ઓગણત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. રેવા ઓગણત્રીસ એકાવન. એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. અને હવાવાળો માલ છે આવડો મિત્રો, કલરફુલ છે મિત્રો. હવા છે આની અંદર, કલરવાળો સારો માલ છે, હવા છે આની અંદર તમે જોજો. એકવીસો ને એકાવન,
નેમિસ ચારસો એક નું.
આ દલાલ કોણ હે જુનેદ?
વૈભવ વૈભવ અત્યારે બોલતા પછી પછી મળું. આવો આવો.
એકવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. એકવીસો ને એક રૂપિયાનો થયો. હવાવાળો માલ છે મિત્રો, એકવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને એક,
ચારસો એક માં હાથ મારી બીજી ખાંભા.
સાતસો પચાસ
આઠસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને એક રૂપિયાનો ભાવ. ફોરવર્ડ
પરિશ્રમ એક આઠસો એક.
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવનનો ભાવ થયો છે. એકવીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. તમે જોશો આ માલ એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
માલ છે.
બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આ માલનો બાવીસો ને એકાવન રૂપિયાનો સાનિયા મરચું છે, બાવીસો ને એકાવનનો ભાવ.
બાવીસો ને એક રૂપિયાનો ભાવ છે આ સાનિયાનો. બાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. સૂકો માલ છે, કલર એ સારો છે મિત્રો. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. માલ એ સારો ક્વોલિટી માલ છે, એમ તો કલર સારો. છસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ફોરવર્ડ માલ છે મિત્રો. છસો ને એક રૂપિયાનો ફોરવર્ડ માલ છે.
પાંચ એકાવન ને છસો એક.
હા લાલા, આમાં માર્ક અમારે દીપા આપણે.
ચોવીસો હાલ ભાઈ દીપા ઉતારો. હાલો હાલો બોલો ચોવીસો.
ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે આનો. ચોવીસો ને એકમાં વેચાણું છે.